માલણ નદીની અંદર ડેમમાંથી પાણી આવતા નદીની અંદર માછલાઓ ઉડી રહ્યા છે અને અમુક પકડવાવાળા પકડી પણ રહ્યા છે. એટલે આમાં થોડોક મોબાઈલ વધારે પકડી રાખવો પડશે, નકર આ આવ્યો રહે તો મારે ખોટ આવશે. આપ જોઈ રહ્યા છો માલણ નદી. અમારે કિશોરભાઈ મચ્છી જોઈ રહ્યા છે. આમાં કેમ આવે? મચ્છી એક જ એવું પ્રાણી છે કે હામાં પાણી કરે. જુઓ કેટલા ઉડે હામાં પાણી, જુઓ તેને જોઈ રહ્યા છો.